ઇન્સ્ટાગ્રામ મારફતે થયેલ પ્રેમને લઈ ધાનેરામાં યુવક યુવતીને લઈ ભાગી જતા ધાનેરા પોલીસે રાજસ્થાનમાંથી શોધીને દીકરીને પરત લાવી. ધાનેરા ખાતે ઇન્સ્ટાગ્રામ મારફતે એક યુવકે સગીર વયની યુવતીના સંપર્કમાં આવી મસમોટી લાલચ અને ખરા ખોટા વચનો આપી વિશ્વાસમાં લઈને ભાગી ગયો હતો, જેની ફરિયાદ ધાનેરા ખાતે દાખલ થતા ધાનેરા પોલીસે પરિસ્થિતિની ગંભીરતા સમજી એક્ટિવ થતા આખાડ ધાનેરાથી 150 કિલોમીટર દૂર રાજસ્થાનની હદમાંથી પરત લાવી. આરોપી હોશિયાર હોવાથી મોબાઈલ નંબર જ બદલી નાખ્યો હતો, પણ ધાનેરા પોલીસ છેલ્લા એક માસથી આઈએમઆઈના આધારે વોચમાં હતી. આખીર પોલીસના સતત પ્રયત્ન થકી માહિતી સામે આવતા દીકરીને પરત લાવવામાં આવી હતી.
ધાનેરા પોલીસ સ્ટેશનમાં દોઢેક માસ અગાઉ એક અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં હકીકત એવી છે કે જે અપહરણકર્તા છે તેઓએ ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવેલું, ફેક આઈડી, જેના મારફતે દીકરી છે આપણી સગીર વયની, એના સાથે ચેટિંગ કરવામાં આવે છે અને તેને ભોળવવામાં આવે છે. ત્યારબાદ તેનું અપહરણ કરવામાં આવે છે. તો જે અપહરણ કરતા અને ભોગ બનનાર બંને કોઈ મોબાઈલ નંબરનો યુઝ કરતા હોતા નથી. પછી તપાસ કરવામાં આવે છે, એસપી સાહેબને જાણ કરવામાં આવે છે. એસપી સાહેબની સૂચના મુજબ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એકની રચના કરવામાં આવે છે અને જે અનુસંધાને દોઢ મહિના બાદ એક લોકેશન મળે છે કે તેઓ કિશનગઢ પોલીસ સ્ટેશનની હદમાં રાજસ્થાન રાજ્યમાં કોઈ જગ્યાએ રહે છે. જે તો તાત્કાલિક રાત્રિના 2 વાગે એસપી સાહેબની સૂચના મુજબ ટીમ મોકલવામાં આવે છે અને એમને ઝડપી લેવામાં આવે છે અને અપહરણકર્તાના ચુંગાલમાંથી દીકરીને હેમખેમ પાછી લાવીને તેના પરિવારજનોને સોંપવામાં આવેલી છે.